ચાલો, વાર્તા સાંભળવી છે ને? આજે આપણે છે ને જે વાર્તા કહેવાની ના છે ને, એનું નામ છે સસ્સારાણા સાંકળિયા. શું? એક હતું જંગલ. એ જંગલમાંથી બે રસ્તા જતા હતા. એ રસ્તાની અંદર એક શિયાળ હતો અને એક હતો સસલો. બંને ભાઈ ભાઈબંધ હો, સસલો અને શિયાળ. એક દિવસ શિયાળભાઈ અને સસલાભાઈ તો ગામ ચાલ્યા. ગામ જતા હતા ને ત્યાં તો ભાઈ ત્યાં બે રસ્તા આવ્યા. શું આવ્યા? જ્યાં માર્ગ જતો હોય તો બે રસ્તા ફંટાય ને, એમ બે રસ્તા હતા. તો એમાં એક ચામડાનો માર્ગ હતો અને એક લોઢાનો માર્ગ હતો. તો શિયાળભાઈ હતા ને, એ શિયાળભાઈ કે હું ચામડાના રસ્તે જાઉં અને તમે લોઢાના રસ્તે જાઓ, સસલાભાઈને કીધું. એટલે ભાઈ શિયાળભાઈ તો ચાલ્યા ચામડાના રસ્તે અને સસલો ચાલ્યો લોઢાના રસ્તે. સસલાભાઈ તો ચાલતા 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 આગળ જતા હતા ને, ત્યાં તો એક સરસ મજાની નાનકડી એવી ઝૂંપડી આવી. ઝૂંપડી તો ભાઈ એક બાવાજીની મઢી હતી. શું હતું? સસલાભાઈને તો બરાબરની કકડીને ભૂખ લાગેલી હો ભાઈ. એટલે સસલાભાઈ તો આમ બારણાને ધક્કો માર્યો ને ત્યાં બારણું તો અધૂકડું ખુલ્લું અને સસલાભાઈ તો ગયા અંદર, મઢીની અંદર ગયા. મઢીની અંદર આમ તેમ જોયું હો ભાઈ, નજર કરી, પણ કોઈ હતું નહીં. એટલે ભાઈ સસલાભાઈને તો થયું કે કોઈ અંદર છે નહીં, લાય સાંકળ દઈ દેવા દે. એટલે સસલાભાઈએ તો અંદરથી મઢીને હાંકળ બંધ કરી દીધી અને બારણું બંધ કરીને ભાઈ એણે તો આમ તપાસ કરીને ત્યાં તો ભાઈ મઢીમાં શું હતું ખબર છે? ગાંઠિયા, પેંડા, લાડવા, બરફી, જલેબી, ઘારી, આવું બધું અંદર હતું ભાઈ મઢીમાં તો. એટલે સસલાભાઈને તો મજા પડી ગઈ અને સસલાભાઈ તો ખાવા માંડ્યા, કારણ કે એને ખૂબ ભૂખ લાગી હતી ને સસલાભાઈને. એટલે સસલાભાઈ તો બરાબરની આ બધી વસ્તુ મળી એટલે બધું ધરાય ધરાઈને ખાઈ લીધું દેવીબેન. અને પછી તો સસલાભાઈ લાંબા થઈ અને સૂતા મઢીમાં, કારણ કે બરાબરનું જમ્યા પછી એને થયું લાય જરાક લાંબો થઈ જાવ. એટલામાં થોડીક વાર થઈને ભાઈ ત્યાં તો મઢીના જે રહેવાવાળા બાવાજી હતા ને એ આવ્યા પોતાની મઢીએ અને આવીને એણે તો બારણા બંધ જોયા એટલે આમ બારણું ખખડાવ્યું ભાઈ, અને આવી અરે ખખડાવી અને પૂછ્યું કે મારી મઢીમાં અંદર કોણ છે? તો ઓલા સસલાભાઈ હતા ને એણે તો બરાબર આમ તૈયાર થઈ ગયા અને આમ રોફથી બોલ્યા. શું બોલ્યા ખબર છે? સસ્સારાણા સાંકળિયા ડાબા પગે ડામ, ભાગજે બાવા નહીતર તારી તુંબડી તોડી નાખું. હે બાવાજી ઓલા હાથમાં તુંબડી રાખે, જોઈ છે? તુંબડીમાંથી બનાવેલું આમ કરીને કમંડળ રાખે, જોયું તમે બધાએ? હે તો સસલાભાઈએ તો આવું કીધું ને ભાઈ, તો બાવાજી તો એકદમ ડરી ગયા, બી ગયા અને એ તો જાય ભાગ્યા અને ગામમાં ગયા હો ભાઈ. ગામમાં જઈ અને એણે તો બધાને વાત કરી કે ભાઈ મારી ઝૂંપડીમાં આવું થયું છે. એટલે ગામના સરપંચ હોય ને, મુખ્ય વ્યક્તિ કોણ હોય? સરપંચ. એને મુખી કહેવાય. પહેલાંના જમાનામાં શું કહેતા? મુખી કહેતા. એટલે ઓલા મુખી હતા ને એ મુખી તો ભાઈ આવ્યા, આવી એની સાથે બાવાજીને કીધું હાલો બતાવો મને ક્યાં છે? તો કે આ મારી ઝૂંપડીમાં છે. એટલે એ તો બાવાજી તો મુખીને તેડી લાવ્યા અને મુખી આવી અને બારણું ખખડાવ્યું અને પૂછ્યું કે બાવાજીની ઝૂંપડીમાં કોણ છે? તો ઓલા સસલાભાઈ હતા ને, આપણું ધ્યાન બધાનું અહીંયા, સસલાભાઈએ તો શું કીધું ખબર છે? સસ્સારાણા સાંકરિયા ડાબા પગે ડામ, ભાગજે મુખી નકર તારું મુખીપણું તોડી નાખું. ભાઈ ઓલો મુખી તો આ સાંભળી અને એકદમ ડરી ગયો ભાઈ. એટલા બધા રોફથી કીધું ને તો મુખીને પણ ભાઈ બીક લાગી ગઈ. એટલે મુખી જાય ભાગ્યો, એની પાછળ બાવાજી ભાગ્યા. બાવાજીને થયું કે આ તો મુખી ભાગ્યા, હે, એટલે સાથે બાવાજી ભાગ્યા. અને ભાઈ સસલાભાઈને તો મજા પડી ગઈ કે વાહ, બધા કેવા મારથી બીવે છે. સસલાભાઈ તો ટેસ્ટથી બેઠા હતા ને ત્યાં તો બાવાજીએ ગામમાં ફોજદાર હોય ભાઈ, ફોજદારની પાસે તો બંદૂક હોય, બંદૂકની તો બીક લાગે કે નહીં? હે, પોલીસની બીક લાગે કે નહીં આપણને? તો ગામના ફોજદારને વાત કરી હો ભાઈ કે મારી ઝૂંપડીમાં કોક ગરી ગયું છે. અરે એ કે હાલો, જે હોય એને આગળ કાઢી નાખું બહાર. ફોજદાર તો આમ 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 કરતા બાવાજી હારે આવ્યા હો. અને આવી અને પાછા બાવાજીની ઝૂંપડીમાં આમ આમ ખખડાવ્યું. બાવાજીની ઝૂંપડીમાં કોણ છે? હે? તો ઓલો સસલો હતો ને, એને એમ થયું કે આ વળી કોણ આવ્યું? હે? તો ઓલા ભાઈ બહારથી પાછા બોલ્યો, હું ફોજદાર છું, બોલો બાવાજીની ઝૂંપડીમાં કોણ છે? એટલે ખબર પડી ગઈ, હા ફોજદાર આવ્યા છે હવે તો. એટલે સસલાભાઈ કીધું, એ કે સસ્સારાણા સાંકળિયા ડાબા પગે ડામ, ભાગજે ફોજદાર નકર તારા ફોદા વેરી નાખું. શું કીધું? હે, ઓલા ભાઈ ફોજદાર હતા ને ઈ પણ ડરી ગયા, ઈ ઊભી પૂંછડીએ ભાગ્યા, બધા ગામમાં જતા રહ્યા હો. પછી ભાઈ સસલાભાઈને એમ થયું કે હાશ, ગાંઠિયા પેંડા ખાઈને હવે બરાબરનું આમ મોજ પડી ગઈ છે. હવે આ બધા બે ત્રણ જણા આવી ગયા ઝૂંપડીનું પૂછવા, હવે ભાગવા દે, નહીંતર પકડાઈ જઈશું તો નકામા માર ખાવા મળશે. એટલે ભાઈ હળવેકથી સસલાભાઈ તો ઝૂંપડીમાંથી બહાર નીકળી અને જતા રહ્યા. થોડીક વાર થઈને ત્યાં તો પાછા પેલા રસ્તે શિયાળભાઈને બંને જ્યાંથી છૂટા પડ્યા હતા ને ત્યાં સામા મળ્યા. એટલે શિયાળભાઈને તો ભાઈ બધી વાત સસલાભાઈએ કરી હો કે ભાઈ શિયાળભાઈ, મને તો એક બાવાજીની ઝૂંપડી મળી, બાવાજીની મઢી મળી અને એ મેં તો ગાંઠિયા ને પેંડા ને લાડવા ને બરફી ને ઘારી ને જલેબી ને હે આવું બધું ખાધું. તો ભાઈ ઓલા ભાઈ હતા ને શિયાળભાઈ, એ તો બિચારા ભૂખ્યા થયેલા, એને કાંઈ ખાવા મળ્યું નહોતું. એટલે શિયાળભાઈને તો આ બધું ખાવાનું મન થયું, એના મોઢામાં પાણી આવી ગયું અને એણે કીધું કે એ સસલાભાઈ, તો લાવો ને જરાક, હું તે ત્યાં જતો આવું અને જરાક ગાંઠિયા પેંડાનો સ્વાદ ચાખતો આવું. પણ જો સસલાભાઈ એને શીખવી દીધું હો કે તમે જાઓ ખરા, પણ જો બાવો આવે ને ત્યારે તમારે આવું બોલવાનું છે, જરાક રોફથી બોલજો. શિયાળભાઈ કે કાંઈ વાંધો નહીં. શિયાળભાઈ તો પહોંચી ગયા બાવાજીની મઢીએ અને ભાઈ એ તો ઓલી હાકળ દેવાનું ભૂલી ગયા ને આમ જેવું તેવું બારણું થોડુંક અટકાડીને એને તો આમ લાડવા ને પેંડા ને ગાંઠિયા ને બરફીને જોયું ને ત્યાં તો ફટાફટ ફટાફટ મીંડ્યા ખાવા. ખાય ને નિરાતના કે લાવો ઘડીક આરામ કરું. જ્યાં આમ બેઠા ને ત્યાં ઓલા બાવાજીને એમ થયું કે ભાઈ, હવે તો બહુ વાર થઈ ગઈ, ઘણો બધો સમય વયો ગયો, હવે કદાચ મારી ઝૂંપડીમાં જે આવ્યું છે એ વયું ગયું છે, લાવીને જરાક મને જવા તો દે. એટલે બાવાજી તો પાછા આવ્યા પોતાની મઢીએ અને આવી અને પછી બાવાજીએ પાછું જોયું કે લે, મઢીનું બારણું તો બંધ છે. એટલે એણે બહારથી જ તે ખખડાવીને પૂછ્યું કે બાવાજીની મઢીમાં કોણ છે? તો ઓલા શિયાળભાઈ હતા ને, એને કાંઈ રોફથી બોલતા આવડ્યું નહીં, અને તો આમ ધીમે ધીમે બોલ્યા, શિયાળભાઈ સાંકળિયા ડાબા પગે ડામ, ભાગજે બાવા નહીંતર તારી તુંબડી તોડી નાખું. તો ઓલા ભાઈ મઢીવાળા બાવાજી હતા ને, એ એનો સાદ જે હતો ને, એનો અવાજ એ ઓળખી ગયા અને એ કે અરે, આ તો શિયાળ છે, આ તો મારું બેટું શિયાળિયું છે. એટલે એણે તો આમ ધક્કો માર્યો ને ત્યાં તો બારણું ખુલી ગયું. અને બારણું ખુલી ગયું એટલે તો બાવાજી આમ બરાબર સજ્જ થઈને જ આવ્યા હતા, હાથમાં દંડો લઈને જ આવ્યા હતા હો ભાઈ. અને એણે તો અંદરથી બારણું ખોલીને ગયા અંદર, અને અંદર જઈ અને શિયાળભાઈને બરાબરના મેથી પાક ચખાડ્યો અને શિયાળભાઈને ગાંઠિયા, પેંડા, જલેબી, બરફી, ફાફડા, ઘારી આ બધું હોપટ નીકળ્યું અને શિયાળભાઈ તો ઊભી પૂંછડીએ ભાગ્યા. ખાધું પીધું ને રાસ કર્યું.